દીવ ખાતે વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે તારીખ એકથી સાત તારીખ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે સ્વાસ્થ્ય વિભાગ દીવ દ્વારા વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે. તારીખ એક ડિસેમ્બરથી સાત ડિસેમ્બર સુધી પેમ્પલેટ વિતરણ, ઘરે ઘરે જઈને લોકજાગૃતિ કાર્યક્રમ તથા વિવિધ શાળાઓમાં વિદ્યાર્થીઓને એડ્સ અંગે જાણકારી આપવામાં આવી રહી છે તથા સ્પર્ધાઓ વગેરેનું આયોજન થયું છે. ગઈકાલે રિબિન વિતરણ, મીટિંગ તથા એએનએમ નર્સિંગ સ્ટાફ તથા આશા વર્કરોને વોલન્ટિયર એચઆઈવી ટેસ્ટ કરાવ્યું હતું અને આજરોજ દીવની ઘોઘલા ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિદ્યાર્થી ભાઈ બહેનોમાં વિશ્વ એડ્સ દિવસને લઈને જાગૃતતા કાર્યક્રમ યોજાયો, જેમાં ખાસ સ્વાસ્થ્ય વિભાગના ડૉક્ટર આશીષ કામલિયા, AIDS વિભાગના કાઉન્સિલર નિક્કીબેન તથા સ્વાસ્થ્ય વિભાગના નર્સ તથા આશા વર્કરો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષે એડ્સ વિશે, એડ્સ એટલે એક એડ્સ એક વર્ડ નથી, પણ એ ચાર વર્ડનું કોમ્બિનેશન કોમ્બિનેશન છે. એ I D S. AIDS એટલે એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ, બરાબર? એટલે આપણું જે ઇમ્યુન સિસ્ટમ હતી ને, એને ઇફેક્ટ થાય, બરાબર? એડ્સ ક્યાંથી થાય થાય તો એ એક વાયરસ આવે H I V, human immuno deficiency virus, બરાબર? એ આપણા શરીરમાં એક વાયરસ આપણા ચાર તરીકે ફેલાય. પછી ક્રોનિક જે સોય આવે ને, આપણે જે ઇન્જેક્શન આપે છે ડૉક્ટર જઈને, પણ એ જે અનસેફ હોય ને, અનહાઇજેનિક હોય જે, બરાબર? આ ચાર ત્રણ કારણ થયા. ચોથું કારણ છે, એક વાર માતા જો ગર્ભવતી હોય અને એને જો એચઆઈવી થયેલું હોય તો એના બાળકને પણ નાઇન્ટી પર્સન્ટ ચાન્સીસ હોય કે એને. એટલે પેલું યુઝ કરવાની કે જ્યાં પણ જઈએ આપણે તો ડૉક્ટર ડૉક્ટરે કહેવાનું કે આપણે જોવા જઈએ, જૂના જમાનામાં એવું પણ થતું કે પેલું બોઇલર હોય છે.
आज हम विश्व एड्स दिवस मना रहे हैं। यह दिन हमें याद दिलाता है कि एच I V AIDS एक गंभीर रोग है, लेकिन इसकी जागरूकता से हम बच सकते हैं। इस रोग को नियंत्रण किया जा सकता है। इस दिन हमें यह भी याद रखना चाहिए कि हमें एच I V पीड़ित लोगों से संवेदना और उनके साथ समर्थन रखना चाहिए। एच I V संक्रमण के बारे में हमें जानकारी भी रखना चाहिए और इसकी जागरूकता भी फैलाना चाहिए। आइए हम सभी एच I V AIDS के खिलाफ एक लड़ाई लड़े और एक जागरूक और स्वस्थ परिवार का निर्माण करें।
મારું નામ છે ડૉક્ટર આશીષ કામલિયા. હું આયુષ્માન આરોગ્ય મંદિર ઘોઘલાવનમાં ફરજ બજાવી રહ્યો છું. દર વર્ષની જેમ ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર ચોવીસના દિવસે વર્લ્ડ એડ્સ ડે મનાવવામાં આવે છે, પણ આ વર્ષથી એ વર્લ્ડ એડ્સ ડે એક દિવસની જગ્યાએ પૂરો વન વીક મનાવવામાં આવશે. એનું ઇમ્પોર્ટન્સ એટલા માટે કે એડ્સનું શું લક્ષણ છે, એને એના વિશે શું જાગૃતતા લાવી પબ્લિકમાં, એનું અવેરનેસ અમે લોકો આ વીક દરમિયાન આપવામાં આવશે. આ વીક દરમિયાન અમે લોકો આશા વર્કર છે, સ્કૂલ છે, પબ્લિક એરિયા છે, એ બધામાં જઈને ફિલ્ડ એક્ટિવિટી કરીને અવેરનેસ લોકોમાં ફેલાવશું, જાગૃતિ જાગૃતતા ફેલાવશું કે એડ્સથી બચવા એડ્સથી બચવા માટે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ અને જો થઈ ગયા પછી શું શું સારવાર છે, કયા કયા ટ્રીટમેન્ટ છે, હોસ્પિટલમાં ફૂલ ફ્રી ઓફ કોસ્ટ જે ટ્રીટમેન્ટ અવેલેબલ છે, કેટલા કેટલા રેજિમેન્ટમાં છે, એ બધું અમે આ વીક દરમિયાન કવર કરશું.